વડોદરાના સમતા વિસ્તારમાં પાંત્રીસ વર્ષ જૂની સૂર્યકિરણ બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી, જેમાં ત્રણ લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ ઘટના એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બની હતી. બિલ્ડિંગના છ ફ્લેટમાંથી ત્રણ ફ્લેટ જમીનદોસ્ત થયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને ચાર એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. લોકો બિલ્ડિંગ હલવાનું શરૂ થતાં જીવ બચાવવા નીચે ભાગ્યા હતા અને ત્રણ મહિલા સહિત ચાર લોકોનો બચાવ કરવામાં આવ્યો હતો. એશિયાઈ સિંહની વસ્તી ગણતરી બે હજાર પચીસના સોળમા અંદાજના ભાગરૂપે દસથી તેર મે દરમિયાન બે તબક્કામાં યોજાશે. આ ગણતરી ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ગીર અભયારણ્ય અને આસપાસના અગિયાર જિલ્લાઓના પાંત્રીસ હજાર ચોરસ કિમી વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી હાથ ધરવામાં આવશે. પ્રથમ તબક્કો દસ અગિયાર મે અને બીજો તબક્કો બાર તેર મે દરમિયાન થશે. આ કામગીરીમાં લગભગ ત્રણ હજાર સ્વયંસેવકો, વન વિભાગના કર્મચારીઓ, વન્યપ્રાણી વિશેષજ્ઞો અને એનજીઓ પ્રતિનિધિઓ જોડાશે. ગણતરીમાં આધુનિક ટેકનોલોજી જેવી કે કેમેરા ટ્રેપ્સ, જીપીએસ અને ટેગ સિસ્ટમનો ઉપયોગ થશે, પરંતુ પરંપરાગત બીટ કાઉન્ટ પદ્ધતિ પણ જાળવી રાખવામાં આવશે. વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ભાટપુરા ગામે પાનમ કેનાલમાં ત્રણ યુવકો હાથ પગ ધોવા ઉતર્યા હતા. કેનાલનું પાણી ઊંડું હોવાથી અને વહેણ મજબૂત હોવાથી તેઓ ગરકાવ થયા. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી, જેણે બચાવ કામગીરી શરૂ કરી. ફાયર બ્રિગેડે બે યુવકોના મૃતદેહ કેનાલમાંથી બહાર કાઢ્યા. ત્રીજા યુવકને ગંભીર હાલતમાં ગોધરા ખાતેની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલુ છે. પોલીસે આ ઘટનાને અકસ્માત તરીકે નોંધી અને તપાસ શરૂ કરી. મૃતકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાજકોટ ભાવનગર હાઈવે પર સરધાર નજીક અલ્ટો અને હોન્ડા સિટી કારની સામસામે ટક્કર બાદ અલ્ટોમાં આગ લાગી, જેમાં ગોંડલના વિજયનગરના એક જ પરિવારના ચાર સભ્યો નિરૂપા મકવાણા પાંત્રીસ, હેતવી મકવાણા ત્રણ, હેમાશી સરવૈયા બાવીસ, મિતુલ સાકરિયા બાર જીવતા બળી ગયા. મૃતદેહો નેવું ટકા બળી ગયા હતા, તેથી ડીએનએ ટેસ્ટથી ઓળખ થઈ. ત્રણ ઘાયલ સાહિલ સરવૈયા, હિરેન મકવાણા, નીતુબેન સાકરી રાજકોટ હોસ્પિટલમાં છે. એકતા સાકરિયા બચી. વીસ એપ્રિલે ગોંડલમાં ચારેયની અંતિમ યાત્રામાં લોકો ઉમટ્યા, શોકનું મોજું ફરી વળ્યું. પોલીસે હોન્ડા ચાલક રાજેશ સભાત બાવીસ વિરુદ્ધ ગુનો નોંધ્યો. સીએનજી કીટ આગનું સંભવિત કારણ, ફોરેન્સિક તપાસ ચાલુ છે. વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ચાંદોદ ખાતે નર્મદા નદીના કિનારે ધાર્મિક વિધિ કરવા આવેલા અમરેલીના યુવક વિજય રાઠોડ નદીના વહેણમાં તણાઈ ગયા. વિધિ પૂર્ણ કરી પૂજાપો નદીમાં અર્પણ કરતી વખતે તેમનો પગ લપસ્યો અને તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થયા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા અને ફાયર વિભાગને સૂચના આપી. ફાયર વિભાગે તાત્કાલિક શોધખોળ શરૂ કરી અને પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી. ચાંદોદ નર્મદા, ઓરસંગ અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમ માટે પ્રસિદ્ધ યાત્રાધામ છે, જ્યાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ધાર્મિક વિધિઓ માટે આવે છે.